મજા મજા. અને તમે ઠેઠ પોરબંદર થી અહીંયા સુધી આવ્યા અને
તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે ઊંચા કોટડાથી હજસ ઊંચા કોટડાથી એવી ઈચ્છા હતી કે અહીંયા નીચા કોટડા જે લાલજીભાઈ શિયાળને છે, જે લોકો યુટ્યુબમાં વિડીયો બનાવે છે, મારી ઈચ્છા હતી કે એને મળવું છે, તો આપણે એને મળવા જવું. પણ આપણે નીચા કોટડા ગામમાં આવી તો ગયા કા આવી ગયા, પણ એનું ઘર જોયું નથી ને ભાઈને એક બે ફોન કર્યા છે, તો એ ભાઈએ એવી રીતના જવાબ આપ્યો છે કે અમે અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ, તમે થોડી વાર એ બાજુ બેસો તો હમણાં આવીએ.
હા.
પણ હવે લાલજીભાઈને મળ્યા વગર જવું તો નથી જ કા, જવું ને મળવા?
હા, જાઉં મળવા.
તો ફ્રેન્ડ્સ થોડી જ વારમાં હમણાં લાલજીભાઈનો ફોન આવશે. એ લોકો એમ કીધું ફોન આવે, ફોન કરીએ હમણાં. એ લોકોનો ફોન આવે પછી લાલજીભાઈની યારે મુલાકાત કરીએ. અને ખરેખર મળવાનો કોઈ મિનિંગ એવો નથી કે આપણે ત્યાં જઈને એની હારે વાતચીત કરીને આપણો વિડીયો વાયરલ કરાવી શકીએ, પણ ખરેખર એટલી નાની ઉંમરમાં એ લોકોએ કેટલો સ્ટ્રગલ કર્યો હશે અને કેટલી લોકોએ સફળતા મેળવી, તો આપણે પણ એની પાસેથી કંઈક શીખવા મળશે.
હા.
તો જોડેલા રહેજો વિડીયો સાથે, અને ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા સરસ મજાના વ્લોગ તમારા માટે લાવતો હોય. તો થોડી જ વારમાં લાલજીભાઈ આવવાના છે, એનો ફોન આવવાનો છે, તો ચાલો ત્યાં જઈને જ મળીએ. તો ફ્રેન્ડ્સ આપણે આખી રાત ઊંચા કોટડામાં કાઢી, અને મેં તમને જેમ પહેલા પાર્ટમાં વાત કરી કે આપણે અહીંયા નજીક નીચા કોટડા લાલજીભાઈ શિયાળ રહી, તમે બધા લગભગ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી એટલું મોટું નામ છે નાની ઉંમરમાં, તો કદાચ ઓળખતા જ હશે. તો મારી એવી ઈચ્છા હતી કે લાલજીભાઈને એ બાજુ ઊંચા કોટડા બાજુ જઈએ તો એક વખત મળવું છે. તો તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ હશે કે લાલજીભાઈના આપણે મળી ગયા, એના ગામમાં આવી ગયા છે. તો લાલજીભાઈ પહેલાં તો મજામાં?
બસ મજા મજા. અને તમે ઠેઠ પોરબંદર થી અહીંયા સુધી આવ્યા અને બહુ મોટી વાત કહેવાય, કારણ કે ગાડી બાડી કાંઈ લાવ્યો નથી, બધા અલગ અલગ કરીને ટ્રાવેલિંગ કરીને આવ્યા છે અને ચોમાસાની સિઝન છે એટલે તો આમ આવ્યા તો બહુ ગમ્યું મને.
હમ હમ ટ્રાવેલિંગ. હમ
પહેલાં તો ભાઈની ચેનલને સારા સારા વિડીયો બનાવે છે, પહેલાં તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મને ભાઈને જેવો સપોર્ટ મને કરો છો એવો ભાઈને પણ સપોર્ટ કરજો, કારણ કે એ પણ સારા સારા વિડીયો બનાવે છે.
તો આમે લાલજીભાઈ પહેલેથી એવું નથી કે આજે આવ્યા તો તમને મળી લઈએ કે તમારી હારે વિડીયો બનાવી લઈએ, પણ હું લાલજીભાઈને આમ પહેલેથી વિડીયો જોઈએ છે બધા, એવું નથી કે આવ્યા અને મળી લઈએ અને વિડીયો બનાવી લઈએ અને અમે વાયરલ થઈ જઈએ, એવો કોઈ મિનિંગ નથી. કેમ કે લાલજીભાઈ હાલો કહી દે એક વખત કે આનો વિડીયો જોઈ લીજો તો પબ્લિક જોઈએ લે, પણ પછી લાલજીભાઈને કહું આપણે મહેનત જ કરવી પડે.
હા,
તો લાલજીભાઈ એની એટલી નાની ઉંમરમાં તમે બધાને ખબર જ હશે કે એટલું મોટું નામ હાસિલ કર્યું, તો એનાથી આપણે કંઈક શીખવા મળે કે નહીં જિંદગીમાં બધું કરી શકાય લાલજીભાઈ.
હમ હા,
અને અમારે પર્સનલી થોડીક વાર ટાઈમ કાઢવો હતો, ટાઈમ સ્પેન્ડ કરવો હતો કલાક લાલજીભાઈ હારે, પણ એની ઘરે થોડોક એવો પ્રોબ્લેમ થઈ ગયો દવાખાનાનો, તો ન મળી કાંઈ, ગામમાં ભેગા થયા છે અમે. તો લાલજીભાઈ આભાર તમારો ટાઈમ આપ્યો.
કાંઈ વાંધો નહીં ભાઈ. અને અત્યારે અમે ફરમાઈશના વિડીયો બનાવવા ગયેલા હતા, ત્યાંથી ભાઈનો ફોન એવો ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા અને થોડોક બીજો પણ પ્રોબ્લેમ છે તો હું વિડીયોમાં શેર કરું એ એમ નથી, પણ કાંઈ વાંધો નહીં, ભાઈ આવ્યા છે તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ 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 અને આ ખાસ લાલજીભાઈના આપણે સવિતાબેન, સવિતાબેન જે રીતના વિડીયો બનાવે છે ને આખું મળવું હતું, પ્લાનિંગ હતો અમારો, પણ હવે એ ભાઈને થોડીક પ્રોબ્લેમ છે, એ શેર કરાય એમ છે નહીં, એના હિસાબે નથી મળી શક્યા.
હા હા,
તો ખરેખર બહુ મજા આવી, લાલજીભાઈનો સ્વભાવ ખૂબ જ ગમ્યો અને અમે તો પહેલેથી ઓળખીએ છીએ. તો લાલજીભાઈ શું કહેશો કંઈ નવીનમાં?
બસ તો મજા આવી. અને કાલે તો બગદાણા ભાઈનો ફોન આવ્યો હતો, પણ કાલે એ બગદાણા હતા ને હું ત્યાં જવાનો હતો, તો એ રીતે ટાઈપનું હતું.
હમ
ભાઈનો ફોન આવ્યો તો મેં કીધું ત્યાં આવું છું, પણ ત્યાં તમને ખબર હોય ઘણી બધી પબ્લિક હોય એટલે બહુ મળવાનો કંઈ મેળ ન આવે. એટલે ભાઈનો ફોન પછી ભાઈએ કંઈ મને ફોન ન કર્યો ને મેં કંઈ એને ન કર્યો.
હમ
પછી નાથી ત્યાંથી અમે દર્શન કરીને સીધા નીકળી ગયા હતા, એટલે કાંઈ ટાઈમ રહો નહીં, નકર તો ફોન કરો તમને.
ફોન કરો. એ ભાઈ લાલજીભાઈની વાત સાચી છે, કેમ કે કાલે બગદાણા આવ્યા હતા અને પછી ત્યાં એટલી બધી ટ્રાફિક ને હોય એના હિસાબે થઈને મળવું ને એ બધી થોડીક મજા ન આવે એમ.
હા
આપણે આ વિડીયો અને શૂટિંગ કરવું હોય તો એ એટલે જ મેં કીધું કે ગામડે જઈએ તો આપણે બે પાંચ મિનિટ બેસીને અરે વાત કરી શકીએ.
હા, હમ
તો ખરેખર લાલજીભાઈ તમને મળીને મજા આવી, તમારા વિડીયો પણ બહુ સરસ આવે છે. અને હું તો કંઈ એટલો બધી મોટો યુટ્યુબર નથી, તો બધાય ધીરે ધીરે નાનાથી મોટા થાય એમ મહેનત કરીને, પણ લાલજીભાઈને જિંદગીમાં એટલું બધું સ્ટ્રગલ કરીને આગળ વધ્યા.
હા,
તો ખરેખર લાલજીભાઈ જોઈએ તમારા વિડીયો, મજા આવી. હમ હા ભાઈ.
thank you, thank you.
તો ફ્રેન્ડ્સ લાલજીભાઈ શિયાળારે સરસ મજાની મુલાકાત કરી મુલાકાત કરી અને મજા આવી ખરેખર. લાલજીભાઈનો સ્વભાવ અને એની જોડે જેમ તમને આગળ વાત કરી કે થોડોક પ્રોબ્લેમ હતો તો અમે ઘેરે ન જઈ ગયા. હવે એ લોકોએ એ પ્રોબ્લેમ શેર કરવાની ના પાડી, તો ઘેરે ન ગયા, પણ અમે ત્યાં મંદિરે મળ્યા. ખરેખર લાલજીભાઈ ખૂબ જ પ્રેમ આપ્યો અમને અને કીધું કે નેક્સ્ટ ટાઈમ ટાઈમ લઈને આવજો, ચોક્કસ આપણે મળશું, મજા આવશે. તો ખરેખર લાલજીભાઈને મળીને ખૂબ મજા આવી. જો તમને વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક કરો, શેર કરો. અને લાલજીભાઈ કહેતા હતા કે મૂકી જાય કા, પણ લાલજીભાઈને એવો પ્રસંગ હતો ઘેરે, તો મેં ના પડ્યું કે તમને હેરાન નથી થવું. જો અમે અહીંથી ઊંચા નીચા કોટડા નીચા કોટડાથી હવે ડાયરેક્ટ મહુવાવાળી બસમાં બેસી ગયા છે અને બેસીને હવે મહુવા વૈયા જઈએ. પેલા તો મહુવા જઈને ડાયરેક્ટ માધવપુરનું આપણું સાધન ત્યાંથી જ મળશે, કેમ કે ગામડામાંથી મળશે નહીં. તો ફ્રેન્ડ ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye.